જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં આજે તો 6:30 થયા છે અને અંધારું છે બહાર બધે. પણ આજે છે ઉત્તરાયણ. તમને બધાને ઉત્તરાયણની શુભકામના. અને ઉત્તરાયણને જો ઉત્તરાયણ પણ કહેવાય છે, મકર સંક્રાંતિ પણ કહેવાય છે, અને અમારી ગામડાની ભાષામાં અમે એને ખેર કહીએ છીએ. અને આજના દિવસે અમે છે ને અહીં ગામડામાં તો એવું કરીએ છીએ, તમે બધા કેમ કરતા હોય ખબર નહીં, કે આપણે ઘૂઘરી હોય બાજરાની બાફી અને આજુબાજુમાં જો કોઈની ઘરે ગાય હોય ને તો એને આપવા જવાની, અને આજુબાજુમાં કોઈને ન હોય ને તો અમે તો બહાર જે ગાયો હોય ને એને કાં ગૌશાળાએ નાખી આવે. તો જો મેં મારી ઘૂઘરી તો બાફી લીધી છે, હવે બધી ગાય છે ને ગાયને આપણે નાખી આવીએ. તો અહીં જો સરસ મજાની ઘૂઘરી છે ને એ બાફીને તૈયાર કરી છે અને એમાં રોટલીના કટકા નાખી દીધા છે. અને આ ઘૂઘરી જો સરસ મજાની આપણી બફાઈ ગઈ છે અને હવે આપણે એ ઘૂઘરી છે એ લઈ જઈએ અને ગાયને નાખી આવીએ. તો અમારે જો અહીં ઘરની સામે જ કેટલી બધી ગાય હોય ને તો અહીંયા જ મેં એને ઘૂઘરી બધી નાખી દીધી છે અને કેટલી બધી ગાય જો અહીંયા ઊભી છે બધી. તો હવે એ ઘૂઘરી છે એ ખાઈ જાય. તો જો આજે છે ને ઉત્તરાયણ છે એટલે અમારા બિસ્કિટના પેકેટ છે ને એ છોકરાઓને વેચવાના હોય કે છોકરા ઘરે ઘરે બધે એમ લેવા જાય દુકાને ને ઘરે ને પછી બધાને વેચવાના હોય. પ્રિન્સ નાનો હતો ને ત્યારે જાતો હોય, મીસુબેન તો કંઈ જાતા નથી, નાના નાના છે એટલે કા. અને એક જો આ તલગોલીનું પેકેટ લીધું છે. અને આમાં શું છે મીસુબેન? આમાં આવી રીતે જો ઓલી ગોલીયું છે, એક પેકેટ એવું લીધું છે. અને આટલા બધા,
અલગ અલગ પ્રકારના હે ને કાજુ બદામ જેવા લાગે ને એવા બિસ્કિટ લીધા.
હા, એ કાજુ કાજુ જેવા, પછી આટલા ખારા છે. અને આ બે આ ત્રણ છે ને એ ગળ્યા બિસ્કિટ છે કા. અને આ બધા ખારા છે જોઈને એવા બિસ્કિટ છે. આટલા બધા પેકેટ લઈ લીધા છે અને હવે એને તોડીને આપણી ત્રાસમાં ભરી લેશું કા. અને પછી મીસુબેન અહીં બહાર બેસશે, છોકરા આવે એને દેવાના. કેમ બેસશે?
ને હું હે ને અહીંયા ઉડાડી.
શું ઉડાડું? હા, હજી તેને પતંગ ઉડાડવી છે કા?
મામા પતંગ નથી.
તો ડાયનાસોર. હા, એ લીધું છે એને. તો હમણાં પછી આ બિસ્કીટ અપાઈ જાય ને પછી મીસુબેન એનું કામ એ ચાલુ કરી દેશે. તો હાલો ફટાફટ બધા બિસ્કીટ છે ને આપણે ત્રાસમાં હવે ભરી લઈએ.
બધા આટો ફરી જાવ જોઈએ હો. તને કહું મીસુ, આપણે બધા થોડા થોડા કરતા.
હજી એક ટોપ છે.
જે મેં ફુગો હે ને મેં લીધો તો એને હવે હું ઉડાડું છું.
હા, જો મીસુબેનને પતંગ તો કંઈ એને ઉડાડતા આવડે નહીં, એટલે આવી રીતે જો આ ગેસવાળું લીધું છે. હાથમાં જો મુકાઈ જાય દળિયો તો વયું જાય હોય.
ને
હા, એને જે દોરો મુકાઈ જાય એટલે ઉપર ઊંચે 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 મંડે ઉડવા ઈ. એટલે મીસુબેને જો અત્યારના પોરમાં જ કામ ચાલુ કરી દીધું છે. કાં હજી તો ઘડિયાળમાં 9 થયા છે, 9 વાગ્યામાં તો આજ વહેલી એ ઉઠી ગઈ.
અમે એને બધાને બિસ્કિટ દેવા ગઈ હતી.
હા, બિસ્કિટ દેવા ગઈ હતી બધાયને અને ત્યાંથી આવીને જો સીધી અહીંયા વર્ગી ગઈ છે કા.
હા.
હા, તો હવે જવા દ્યો ઉપર અને ક્યાંય ભરાય નહીં હોય ને કે ફૂટી જાય. કાલ તો એક ફોડી નાખ્યું, કાલે કામ ચાલુ કરી દીધું તું મીસુબેને ઉડાડવાનું.
કઈ તારી લીંબુડી ફસાઈ ગયું તો.
હા, લીંબુડીમાં ફસાઈ ગયું ને એટલે ઉડી ગયું તું. તો મીસુબેને જો અત્યારના પોરમાં એનું કામ ચાલુ કરી દીધું છે ઉડાડવાનું. જે આજે તો ખીહેર છે એટલે અમારે પરોઠા બનાવવા છે, ઊંધિયું શાક અને પરોઠા. તો જો પરોઠા વણવાનું કામ ચાલુ કરી દીધું છે, તો હું મારા મમ્મી બે પરોઠા વણીએ છે, હું વણતી જાઉં છું, મારા મમ્મી જો અહીંયા ચોળવતા જાય છે, એટલે બે કામ છે ને એ હારો હાર થાય. અને થોડાક બની ગયા છે ને હજી તો ઘણા બધા બાકી છે, થોડાક જ બન્યા છે. અને મારા મમ્મી જો અહીંયા ચોળવતા જાય છે, એટલે બે કામ હારો હાર થઈ જાય, ફટાફટ થાય એમ. જો અત્યારે ઘડિયાળમાં છે ને 8:30 થયા છે ને અમારે જવું છે સત્સંગમાં, મારે ને મીસુબેનને ને અમારા શારદામાને. તો અમે બધા જો સત્સંગમાં જઈએ છીએ ને, તો અહીંયા પંચવટીમાં સત્સંગ છે આજે, ખીહેર છે ને એટલે, કા મીસુબેન? હા, તો અમે જો સત્સંગમાં જઈએ છીએ ને, તો હવે ત્યાં જઈને સત્સંગ કેવો કરીએ એ તમને બતાવશું. તો અમે ને મીસુબેનને જો ફટાફટ જઈએ અમારી પંચવટીમાં સત્સંગ માટે.
તમે.
ને નંદના લાલાને મોરલી વાળાને પ્રેમે
ભક્તોએ બાંધી લીધા નંદલાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
મારું ના માનો તો તમે મીરાબાઈને પૂછજો.
એ મારું ના માનો તો તમે મીરાબાઈને પૂછજો.
ઝેર કટોરે બાંધી લીધા નંદલાલાને.
એ ઝેર કટોરે બાંધી લીધા નંદલાલાને.
માંડવડે માલવાને જાસુ કાનુડાની જાન મારે જાસુ.
માંડવડે માંડવાને જાસુ કાનુડાની જાન મારે જાસુ.
ખંભે લેસુ ચૂંદડીને થાળીમાં ચોખા.
ખંભે લેસુ ચૂંદડીને થાળીમાં ચોખા.
શાક વધાવવાને જાસુ કાનુડાની જાન
મારે જાસુ.
નંદ બાબાને ઘેરે સાગમ તે નોતરા.
બાબાને ઘેરે સાગમ તે નોતરા.
વ્યવહારે વર વિવાહ જાસુ કાનુડાની જાન મારે જાસુ.
વ્યવહારે વર વિવાહ જાસુ કાનુડાની જાન મારે જાસુ.
રાધા રૂપાળી મારો કાનુડો કાળો.
રાધા
મારો કાનુડો કાળો, પ્રેમેથી પીછોડાસુ કાનુડાની જાન મારે જાસુ. પ્રેમેથી પીછી ચોળાસુ કાનુડાની જાન મારે જાસુ. હરિ ઓમ ઓમ તારો ઠુમકો જોયા જેવો રંગીલા રાય રણ છોડ, તારો દુવાર મારે જોવો છે. વાલાને માથે તે મુંગટ શોભંતા, વાલાને માથે તે મુંગટ શોભંતા, વાલાને મોર પીસનો શણગાર રંગીલા રાય રણ છોડ, તારો દુવાર મારે જોવો છે. હરિ ઓમ ઓમ તારો ઠુમકો જોયા જેવો રંગીલા રાય રણ છોડ, તારો દુવાર મારે જોવો છે. વાલાને કાને તે કુંડળ શોભંતા, વાલાને કાને તે કુંડળ શોભંતા, વાલાને કેરી શણગાર રંગીલા.